टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા HUDA નામનું નોટિફિકેશન જે જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને દિન પ્રતિદિન વિરોધ છે તે ઉગ્ર બની રહ્યો છે. આપણી સાથે જે સ્થાનિક ખેડૂતો છે તે જોડાયા છે. કાકા, શું કહેશો, HUDA નામનું જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, ખેડૂતોને કેટલું નુકસાન?
HUDA જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે એમાં જે કોઈ રોડ રસ્તા બતાવવામાં આવ્યા છે એમાં ખેડૂતોની વિના વળતરે જમીન લેવાની છે. સરકાર વિકાસના નામે ખેડૂતોનો વિનાશ કરવા બેઠેલી છે, એટલે અમે HUDAના સખત વિરોધી છીએ. સરકાર કોણ ખોલીને વાપરી લે અને મીડિયાને પણ હું કહું છું કે આ મારું ઇન્ટરવ્યુ સરકારને પોકારે. સરકાર 1985માં જ્યારે એની 149 સીટો કોંગ્રેસની આવી હતી અને 2022માં ભારતીય જનતા પાર્ટીની 159 સીટો આવી છે. એટલે ભારતીય જનતા પાર્ટી અભિમાન ના કરે. 85માં 149 સીટો આવવા છતાં આ ખેડૂતોના પ્રતાપે ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી હતી અને આ 159 સીટો આવ્યા પછી જો ભારતીય જનતા પાર્ટીને ગર્વ હોય કે ખેડૂત અમારા સાથે છે તે ભૂલી જાય. ખેડૂત આજે ભારતીય જનતા પાર્ટીથી વિખૂટો પડી રહ્યો હતો અને આવનાર 2027માં ખેડૂત કોઈ પણ સંજોગે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનો નથી, સરકાર બનવાની નથી.
કહી શકાય કે જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા HUDAનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તેને લઈને વિરોધ છે, મહિલાઓ જોડાય છે, તેમ શું કહેશો, HUDAને લઈને કેટલો વિનાશ?
હુડો રદ થવો જ જોઈએ. હુડો રદ ના થાય તો ખેડૂત પાયમાલ થઈ જશે. અને ધારાસભ્યને ખબર પડવી જોઈએ કે સાબરકાંઠાની પબ્લિક એને મારશે અને એને ગાંધીનગર મૂકી આવશે, આખું ટોળું જશે તો. અને ધારાસભ્યને તો પૂરે પહેલા HUDAનો અભ્યાસ કરવો જોઈએ કે શું છે અને શું નહીં. એમને એમ HUDA લાવે HUDA લાવે કરવાની કોઈ જરૂર નહીં. HUDA રદ થવો જ જોઈએ. HUDA રદ ના થાય ખેડૂત શું કરશે બિચારો? અમારે જેમાંને 2 વીઘા જમીન હોય તો 2 વીઘામાં 40% કપાત થાય તો અમારે અમે તો ખાતેદાર રહીએ જ નહીં, જમીન વગરના થઈ જઈએ ને અમે. અમારા છોકરાઓનું શું ભવિષ્ય, શું છોકરાઓનું? એટલે શું હુડો તો રદ થવો જ જોઈએ.
બેનો, ખાસ કરીને ધારાસભ્યને રજૂઆત કરવા ગયા હતા, દરવાજાને પણ ખોલવામાં નતો આવ્યો, કેટલો આક્રોશ?
બહુ આક્રોશ આવ્યો હતો કે જે દરવાજો ખોલ્યો નહીં, અને જો બધી બહેનો એકઠી થઈને એમના ઘરે જાઉં તો એમનો તોડે અમે ગાંધીનગર પહોંચતા કરી દેવું. HUDA તો એમના હટાવવો જ પડશે, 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 નહીં તો દીવાન હટાવી દેવું.
બેન, શું કહેશો HUDAને લઈને?
હુડો હટવો જ જોઈએ. હુડો આવે તો અમારા છોકરાનું ભરણ પોષણ અમે ક્યાંથી કરી શકીએ? પશુપાલનનું ક્યાંથી ચાર નાખી શકશું? તો હુડો તો હટવો જોઈએ. અને ધારાસભ્યને તો તમારા મીડિયા વાળાને સંદેશો પહોંચાડવો જ જોઈએ. તો આ બહેનોનો આક્રોશ એટલો બધો છે, તમે દરવાજો નતો ખોલ્યો, પણ હું એ પ્રતિ તાલુકાની દીકરી છું તો એમનો પ્રતિ સુધી અમે પહોંચાડી દઈશું.
બેન, શું કહેશો, HUDAને લઈને પશુપાલકોને પણ આની અસર થતી હોય છે, પશુપાલકના વ્યવસાય ઉપર કેટલી અસર થશે?
પશુપાલકોને જમીન જતી રહે તો ઘાસચારો ક્યાંથી લાવવાનો? શું ખવડાવવાનું પશુપાલકોને? પશુપાલકો પર તો અમારો આધાર છે, જમીન ઉપર પશુપાલક રાખી શકીએ છીએ, તો ઘાસચારા વગર શું ખવડાવીએ પશુપાલકો? આ વરસાદ આવ્યો, ભૂકો ભૂકો પલળી ગયો, શું ખવડાવવાનું બેહોણું? નેતાઓને તો એ બેઠા બેઠા હુડો લાવવાનો રાજ જ કરવો છે ને. આવું તો અમારા ગામમાં કોઈ બી ધારાસભ્ય હે ને તો એને પાછળ દોરીને રોડ મૂકી આવ્યું, છેક ગાંધીનગર પહોંચાડી દેવ્યું. અમારે કોઈ નેતાની જરૂર નહીં, અમે જ નેતા, અમારી જમીન અમે જ જે કરશે થશે. હુડો તો રદ કરીને જ રહેશું.
પુરુષો જોડાયા છે. ભાઈ, શું કહેશો, HUDAને લઈને કેટલો વિરોધ છે?
સરકાર આજે HUDAને લઈને પોતપોતાના વિકાસ કરવા જઈ રહી છે. આજે ખેડૂતોનો વિનાશ થઈને રાજકારણીઓ પોતાનો વિકાસ માટે HUDA લાયા છે. ફાઇનલ એફટીઓ કારોબારીના ચેરમેન બનવા માટે, ફાઇનલ એફટીઓ લેવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. 60% જમીનની ફાઇનલ એફટી ખેડૂતો તો ગમે ત્યાં ખૂણામાં જ આપવાના છે. પોતાની જમીનોની એફટીઓ સારી જગ્યાએ લેવા માટે આ તંત્રએ આ બધું કરી રહ્યું છે. આજે ખેડૂતની ચિંતા કરવા વાળી સરકાર જે એવી વાતો કરતી હતી કે આજ દિન સુધી ખેડૂતોની આવક બમણી કરશું, ખેડૂતોની આવક બમણી કરવાની વાત તો દૂર રહી, પણ સરકાર એમના પોતાના ભાજપના નેતાઓની આવક બમણી કરવા જઈ રહી છે. હું સરકારને એવું કહેવા માંગુ છું, મક્કમ અને મૃદુ સરકારની વાતો કરતી હતી જે સરકાર, એ મૃદુ બનીને ખેડૂત તરફી નિર્ણય લઈને HUDA રદ કરે. જો HUDA રદ નહીં કરે તો હિંમતનગરની વિધાનસભાની સીટ આગામી દિવસોમાં ખોવાની તૈયારી પણ રાખે.
ખાસ કરીને મહિલાઓ પણ જોડાયા છે. બેન, શું કહેશો, HUDAને લઈને કેટલો વિરોધ, મહિલાઓમાં કેટલો આક્રોશ છે? મહિલાઓમાં કેટલો આક્રોશ છે?
બહુ જ આક્રોશ છે. જો HUDA નહીં હટે સરકાર કોઈ આનાથી નહીં લે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન કરશું, પણ HUDA તો ન જ જોઈએ તો ન જ જોઈએ.
કહી શકાય કે જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને HUDAનું નોટિફિકેશન જાહેર કરાયા બાદ 50 દિવસ કરતા પણ વધુ સમયથી આ 11 ગામના ખેડૂતો છે તે રાજ્ય સરકાર સામે પોતાનો વિરોધ ઠાલવી રહ્યા છે. સાથે અહીંની જે મહિલાઓ છે તે સ્થાનિક ધારાસભ્યના દ્વારે પહોંચી હતી ને HUDAનો જે નોટિફિકેશન છે તેને રદ કરવા માટેની રજૂઆત પણ છે તે કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યએ પોતાના દ્વાર છે તે બંધ રાખ્યા હતા અને દરવાજા પણ ન ખોલાતા હાલ આ મહિલાઓ છે તે આક્રંદ જોવા મળી રહ્યું છે. અને આવનાર દિવસોની અંદર રાજકીય નેતાઓ સહિત આગેવાનોને પણ ગામમાં પ્રવેશબંધીની સહિત રોડ પર મળે તો તે લોકોની પાછળ હકાલપટ્ટી કરવાની તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે જોવાનું એ રહે છે કે આવનાર દિવસોમાં HUDA સંકલન સમિતિની આગેવાનીમાં શરૂ થયેલો આ HUDAનો જે નોટિફિકેશન રદ કરવાનો વિરોધ છે તે કઈ અને કેવી દિશામાં આગળ વધે છે, સાથે સરકાર સામે કયા પ્રકારના જે અડચણો છે તે ઊભી કરે છે, તે સહિતના વિવિધ મુદ્દાઓ છે તે રાજ્ય સરકાર સામે પણ આવનાર દિવસોમાં પડકારરૂપ બનનાર છે. જોકે હાલ મહિલાઓ સહિત જે પશુપાલકો અને ખેડૂતો છે તે લોકોએ હુડાનું નોટિફિકેશન રદ કરવા માટે પોતાની જીદ અડગ રાખી છે. Chirag Megha, news capital, Sabarkantha.